નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પક્ષ હોય કે વિપક્ષ હોય, જ્યારે આવી વાત યાદ આવે એટલે સમજી જવાનું કે રાજકીય વાત જ યાદ આવે. અને રાજકીય વાત જ્યારે થતી હોય ત્યારે એવું જ દેખાય કે ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે. તો વાત કરીએ આપણે હવે રાજકીય પક્ષો દ્વારા હવે જે જોવામાં આવી રહ્યું છે એની. તો મહેસાણા જિલ્લાના વડનગર ખાતે કોંગ્રેસ પાર્ટીની એક ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ટૂંક સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ગુજરાતની અંદર ભણકારા વાગી રહ્યા છે ત્યારે દરેક પક્ષો, ચાહે ભાજપ હોય, ચાહે કોંગ્રેસ હોય કે કોઈ પણ અન્ય પક્ષ હોય, તે જાગૃત થઈ જતો હોય. ભલે ને પછી પાંચ વર્ષ કંઈ કર્યું કે ના કર્યું, પરંતુ ચૂંટણીને લઈને પક્ષો જાગૃત થઈ જતા હોય છે. તો વડનગર, વડનગર એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન વડનગર, જેની અંદર કોંગ્રેસ દ્વારા ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને તાલુકા પ્રમુખ અને વડનગર શહેર પ્રમુખની નિમણૂક કરવામાં આવી. તો આ પ્રસંગે બેચરાજીના પૂર્વ એમએલએ ભરતજી ઠાકોર સહિત પ્રભારી હિમાંશુભાઈ પટેલ, હસમુખભાઈ ચૌધરી જિલ્લા પ્રમુખ, જેમના અધ્યક્ષસ્થાને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સાથે કહી શકીએ તો લોકસભા મહેસાણાના જે ઉમેદવાર હતા રામાજી ઠાકોર, ખેરાલુ વિધાનસભાની અંદર જે ઉમેદવાર હતા મુકેશભાઈ દેસાઈ, બેચરાજીના ધારાસભ્ય, યુથ કોંગ્રેસના પ્રમુખ શ્રી એલબી ઠાકોર સહિત સ્થાનિક અગ્રણી અને સ્થાનિક આગેવાન જેવા દીવાનજી ઠાકોર, આવા દરેક મહાનુભાવો આ મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા અને આવનારી ચૂંટણીઓની અંદર વડનગરની અંદર કોંગ્રેસ નગરપાલિકાની સત્તા ઉપર આવે જેની પણ ચર્ચાઓ કરવામાં આવી. કહી શકીએ કે અત્યારે કોંગ્રેસનું નેતૃત્વ ગુજરાતની અંદર લોકો નબળું ગણતા હોય છે, પરંતુ આ મિટિંગની અંદર એટલા લોકો ઉપસ્થિત રહ્યા કે વડનગરની અંદર આજ સુધી જો માનવામાં આવે તો કોંગ્રેસની સૌથી મોટામાં મોટી મિટિંગનું આયોજન થયું હોય એવું દેખાઈ રહ્યું હતું.
આગેવાનોએ પણ પોતાના મત રજૂ કર્યા. જે સ્થાનિક આગેવાનો હતા એમને પણ પોતાના મત રજૂ કર્યા. એ સિવાય વડનગરની સમસ્યાઓ શું છે એ વિશે પણ આગેવાનોની અંદર ચર્ચાઓ થઈ અને કોંગ્રેસનું મજબૂત નેતૃત્વ બનીને વડનગરની અંદર નગરપાલિકાનું બનાવવામાં આવે એ વિશેનું પણ આયોજન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી વડનગર નગરપાલિકાની અંદર શાસન કરી રહી છે. સમરસ નગરપાલિકા પણ વડનગરની અંદર બનાવવામાં આવેલી હતી. એ વખતથી લઈને અત્યાર સુધી વડનગરની અંદર જો શાસન કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી દ્વારા. હાલ આ નગરપાલિકા વહીવટદારના અંદરમાં ચાલી રહી છે અને હવે આ નગરપાલિકાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે શું કોંગ્રેસ પાર્ટી પોતાની સત્તા વડનગર નગરપાલિકાની અંદર હાંસિલ કરી શકશે? તો જો આ યુવાનોને જોવામાં આવે તો એવું દેખાઈ રહ્યું છે કે આ વખતે વડનગર નગરપાલિકાની અંદર મજબૂત ઉમેદવારો ઉતારીને ભાજપને કાંટાની ટક્કર આપવા માટે આ કોંગ્રેસ પાર્ટી સક્ષમ હોય એવું જણાઈ આવ્યું. નાનામાં નાના કાર્યકર્તાથી લઈને મોટામાં મોટા કાર્યકર્તાને પણ પોતાનું સ્થાન મળી રહે એવી પણ અહીંયા ચર્ચા કરવામાં આવી. દરેક સમાજને, દરેક લોકોને ન્યાય મળે અને એ સમાજના આગેવાનોને પણ નેતૃત્વ મળે એવી પણ અહીંયા વાત કરવામાં આવી. તો જો એક રણનીતિ સાથે કોંગ્રેસ પાર્ટી આ વડનગરની અંદર ચૂંટણી લડશે તો ત્યાંના આગેવાનો કહી રહ્યા હતા કે આ વખતની નગરપાલિકાની અંદર કોંગ્રેસનો ડંકો વાગશે. તાલુકા પ્રમુખે પણ પોતાનો મત રજૂ કર્યો હતો અને કોંગ્રેસ પક્ષ મજબૂતીની સાથે ભાજપને ટક્કર આપવા માટે વડનગર પાલિકાની અંદર સક્ષમ છે જેવી ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. આ સમગ્ર મિટિંગનું આયોજન રીઝા હોટલ વડનગર ખાતે કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યાની અંદર કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા અને આ મિટિંગ ભવ્યથી ભવ્ય એમની સફળ રહી હોય એવું જણાઈ આવ્યું હતું. આવા જ વિડીયો ને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું, તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.
શું કહેશો, અહીંયા
આજે સમિતિની રચના કરવામાં આવી.
અમારા પૂર્વ પ્રમુખ ભાઈ મહેન્દ્રભાઈ તથા શહેર પ્રમુખ પૂર્વ વિનોદભાઈ બંને સારી કામગીરી અગાઉ કરી ચૂક્યા છે. સંગઠનનું માળખું બદલાતું રહેતું હોય છે, ત્યારે નવનિયુક્ત અમારા પ્રમુખ ભાઈ જયસિંહ અને લક્ષ્મણસિંહ બંનેને આજે પદગ્રહણ સમારોહમાં જ્યારે વડનગરની તમામ અમારા કર્મઠ આગેવાનો, યુવાનો અને બહેનો સાથે મળીને જે આવકાર આપે છે તે જોઈ અને મને એમ લાગે છે કે આગામી સમયમાં વડનગરનું જે અમારું કોંગ્રેસનું સંગઠન અચૂક મજબૂત અને ધ્યેય સુધી પ્રાપ્ત કરવા ચોક્કસ સારી કામગીરી બજાવી અને આગામી આવનાર અહીંયાની નગરપાલિકાની ચૂંટણીમાં પણ પંજો લહેરાવશે તેવી આશા છે.
સમગ્ર ગુજરાતમાં અને દેશમાં જે માહોલ બન્યો છે રાહુલજીના નેતૃત્વમાં, એ આપની હાજરીમાં આપ પણ જોઈ શકો છો કે સમગ્ર વડનગરની અંદર એક કોંગ્રેસ પાર્ટી માટે ખૂબ બધાનો પ્રેમ, લાગણી, ઉત્સાહ જોઈને અમને પણ ખૂબ આનંદ આજે થયો છે કે આટલો બધો ઉત્સાહ અને જે પ્રજા ખરેખર ભાજપથી ત્રાહિમામ થઈ ગઈ છે અને કોંગ્રેસ માટે લોકોની જે ઉમ્મીદ છે એ પૂરી કરવાની અને જે કોંગ્રેસે જે વચન આપ્યા છે પૂરા કરવાનું અહીંયા બધાએ ખાતરી આપે છે.
વડનગરની અંદર જે નરેન્દ્રભાઈ મોદીનો ગઢ કહેવાય છે, એની અંદર નગરપાલિકા બનાવવા માટે આપણે મજબૂત કાર્ય કરવાનું કહ્યું, તે માટે શું શું તૈયારી કરવામાં આવી?
ગઢની અંદર અગાઉ પણ બે વખત અહીંયા કોંગ્રેસ જીતી જ છે. નરેન્દ્રભાઈ હતા રાજકારણમાં તો પણ વડનગરમાં બે વખત કોંગ્રેસની અહીંયા વિજય હાંસિલ કર્યો જ છે અને આ વખતે તો ચોક્કસ ડંકે કી ચોટ ઉપર ખૂબ મોટી મેજોરિટીથી વડનગરની અંદર કોંગ્રેસ જીતવાની.